ભારત દેશ ત્યાં સુધી સમૃદ્ધ છે જ્યાં સુધી ખેડૂતનો પગ ખેતરમાં છે, પણ આવો ઉમરગામ તાલુકામાં ન દેખાતા સમગ્ર મામલો એક સમસ્યાને કારણે ગરમાયો છે.
રખડતા ઢોરે વધારી નાગરિકોની ચિંતા. રાહદારીઓથી લઈ જગતનો તાત પરેશાન. રસ્તે રખડતી સમસ્યાનો છે કોઈ રસ્તો? આ સમસ્યા પાડોશી રાજ્ય મહારાષ્ટ્ર કે રાજસ્થાનની નથી, બલકે આપણા જ Valsad જિલ્લાના ઉમરગામ તાલુકાની છે. રસ્તે રખડતા પશુઓ અને ખેતરમાં ફેન્સિંગ તાર તોડી પ્રવેશ કરી જનાર ઢોરને લઈ 7000થી વધુ ખેડૂતો ખેતી છોડવા મજબૂર બન્યા છે.
ઢોર એટલા બધા છે કે વાત છોડો. જેનું તાર ખૂટાનું કંપાણ છે એ જ ખેતી કરી શકે, નહીં તો ખુલ્લી જમીનમાં ખેતી થતી નથી. અમે ખેતી કરીએ તેવો અમારું ઢોર બધું સાફ કરી જાય. હવે ડુંગર માથે ડુકરા આવે, ડુકરા બધું આ કીડ છે, નારિયેળના રોપા છે, નીચેથી બધો પડીને ખાઈ જાય. એટલે આ જો વસ્તુ બંધ થઈ તો એમ કે અમે જીવી શકીએ એવું નહીં, તો એમ કે બહારથી અનાજ આવે તે આપણે મળે તેનાથી એમ કે જીવન જુગારીએ છે.
મહત્વનું છે કે ઉમરગામ તાલુકો ખેતી પર નિર્ભર છે. જો કે રખડતા ઢોરોનો ત્રાસ સામે જગતના તાતને રાહત ન મળતા ઉમરગામની ખેતી હવે લુપ્ત થવાની આરે છે.
આ ઢોર માટે તો એટલો બધો ત્રાસ થઈ ગયો છે ને, અમારું ખેડૂતનું નામ મટી ગયું. ખેતી કરતા બધા વંઠી ગયા, કોઈ માણસો ખેતી નથી કરતા. અને આ ખેતીનું નુકસાન કરે એટલું નહીં, બલકે અમારો કોસ્ટલ વિસ્તાર છે, આ તળગામ ટાવરથી તે બામણપુંજા સુધી દમણનો વિસ્તાર, કોસ્ટલ હાઈવે, એના પર તો એટલા બધા એક્સિડન્ટ થયા છે આજ સુધી કે રાતના ટાઈમે તો ઢોરોનો અડીંગો જમાયેલો એકદમ, તમે જુઓ તો.
સમસ્યા દિવસે ને દિવસે મોટી બનતા ખેડૂતોએ ધારાસભ્ય રમણ પાટકરનો સંપર્ક સાધ્યો હતો, જે બાદ તેમણે ખેડૂતો ફરી કેવી રીતે ખેતી કરી શકે અને રસ્તાની સમસ્યાનો કેવી રીતે રસ્તો નીકળે તે દિશામાં પગલાં ભરવાની તૈયારી દર્શાવી છે.
અને એ દિવસે ખેતીવાડી અધિકારી જિલ્લા કક્ષાના, તાલુકાના કાયદો અને વ્યવસ્થા જાળવતા પોલીસ અધિકારીઓ અને તાલુકા વિકાસ અધિકારી, મામલતદારશ્રી અને અમે જિલ્લા પંચાયતના ફોરેસ્ટ બધા સાથે અમે મળીને નિર્ણય લેશું કે આ જે પ્રશ્ન જટિલ છે અને તમામ ખેડૂતોએ ખેતી કરવાની બંધ કરી દીધી છે, ત્યારે એને આપણે મદદગાર કઈ રીતે કરી શકીએ, કયા પગલાં લેવાના કારણે અટકાવી શકાય અને ખેડૂતો ફરી પાછા ખેતી કરતા થાય, આ રીતનું અમે કરવા માંગીએ છીએ.
રસ્તે અડીંગો જમાવીને બેઠેલા આ ઢોરોને કારણે ભૂતકાળમાં અનેક અકસ્માતો થયા છે. વધુમાં હવે ખેડૂતોનો આક્રોશ સામે આવતા સમગ્ર વિવાદ કઈ દિશામાં જાય છે તે જોવું રહ્યું. Ritesh Patel, Gujarat first, Valsad.